હારીજ ખાતે મહારેલીનું આયોજન કરાયું પાટણના હારીજ ખાતે રોડ રસ્તા ગટરના ગંદા પાણીથી લઈને રખડતા ઢોર જેવા અનેક પ્રશ્નો સંદર્ભે હારીજ ખાતે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું વોર્ડ નંબર એકથી છ વોર્ડમાં રસ્તા તેમજ ગટરના ગંદા પાણી બાબતે કરવામાં આવ્યું હતું આયોજન કાર્યક્રમને નિષ્ફળ બનાવવા દબાણો થયા હોવાના આક્ષેપો પણ થવા પામ્યા છે લોકો દ્વારા સંસદ સભ્ય ધારાસભ્ય કલેક્ટર અને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પાલિકા દ્વારા હજુ પણ પોતાની મનમાની ચલાવી રહી છે ભીખાજી વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ઓનલાઈન લેખિત રજૂઆત કરવાના છીએ અને તેમ છતાં એકથી છ વોર્ડની પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આવનારા નવા વર્ષની લાભ પાંચમના દિવસે હજારોની સંખ્યામાં લોકોને લઈ ગાંધીનગર સુધી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી

લોકો ડરી ગયા છે ભય ભય પામ્યા છે લોકો રેલી માં આવી શક્યા નથી અમારી સરકાર વિનંતી છે કે ગટર પાણી અને રોડ રસ્તા ની તાત્કાલિક યુદ્ધ ના ધોરણે એક આપત્તિ કુદરતી નહીં પણ અકુદરતી માનવ સર્જિત આપત્તિ આપની રજૂઆત હતી અને કોના દ્વારા દબાણો કરવામાં આવ્યા અમે મેન રજૂઆત અમારી ગટર પર ભાર તો ગટર અને દૂષિત પાણી સ્વચ્છ પાણીમાં ગટર ભરી ગઈ છે અને એના કારણે કોઈ લોકો પાણી પી શકતા નથી મહિલાઓ બહેનો દીકરીઓ પરેશાન છે આજે 19મી વારો આવી ગયો ફરી બહેનો ને કુવા ઉપર તલાવો ગોતવા પડ્યા કુવા ગોતવા પડ્યા ડંકીઓ ખેતરો ની ગોતવી પડી પાણી ત્યાં ભરવા જાય છે અમને આજે પણ અમારી હૈયાવરાર છે તાત્કાલિક અસર થી આ પ્રશ્ન ગુજરાત સરકાર અમભાડે અમે ભાજપને પચાસ વર્ષ સાચવી અમને એક વર્ષ સાચવી બે મહિના બે મહિનામાં આખા હરિનું નવસર્જન પાણી ગટર અને રોડ રસ્તામાં કરે તો અમે કુદરતી આફતવા થી બચી જઈશું નહિ તો અમે અમારી આવનારી પેઢી અમારા મકાનો નાશ થઈ જશે હારી ખંડીયર બની જશે અમારી બે હાથ જોડીને સરકાર વિનંતી છે અમને આ ભયંકર ત્રાસદી માંથી છોડાવેલી શું આયોજન છે આજે અમારે આજે પણ અમે સ્ટેજ ઉપર થી કહી દીધું છે કે ઓનલાઈન અમે આરી મોકલીશું આવેદન પત્ર એક મહિના ની લાભ પાચમ નો અમે તારીખ આપી છે ત્યાં સુધી પ્રશ્ન નહીં સોલ્વ થાય જમીન ઉપર અમારે વાયદા વચનો નથી જોઈતા જમીન ઉપર કામગીરી નહીં થાય છોય છોય વર્ડ માં એક હજાર માણસો એ લઈ જઈ ગાંધીનગર ઘેઓ ગાલી